ઉપલેટાના સેવંત્રા ગામે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સેવંત્રા દ્વારા રાજકોટ સંચાલિત સેવંત્રા પ્રાથમિક શાળામાં નવીન બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટાના સિવંત્રા ગામે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સિવંત્રા દ્વારા રાજકોટ સંચાલિત સિવંત્રા પ્રાથમિક શાળામાં નવા બિલ્ડિંગનો લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના શિવત્રા ગામે સિવત્રા પ્રાથમિક શાળાના નવા બિલ્ડિંગના લોકાર્પણ કરવામાં આવ્યું આ નવું બિલ્ડિંગમાં સરસ્વતી યજ્ઞ અને સત્યનારાયણની કથા કરવામાં આવે આ તકે ગોંડલ સ્ટેટના શ્રી નેક નામદાર મહારાજ હિમાંશુ સિંહજી મહારાજ ગોંડલ સ્ટેટ મહારાજ સિવંતરા ગામને આંગણે પધાર્યા ગામ લોકો દ્વારા ફુલહાર કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં સર્વપ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું ત્યારબાદ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું અને આમંત્રણને માન આપી ખાસ પધારેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું ને અભિવાદન કરવામાં આવ્યું આ લોકાર્પણ કાર્યક્રમમાં ગામના આગેવાનો સરપંચ શ્રી તાલુકા પંચાયતના સભ્ય તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને લોકાર્પણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ કાર્યક્રમમાં આજુબાજુના ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અમારી સેવંતરા પ્રાથમિક શાળાની અંદર સમગ્ર શિક્ષા ગુજરાત રાજ્ય અને રાજકોટ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તકની સેવંતરા પ્રાથમિક શાળાની અંદર કુલ છ નવા ઓરડાઓના બાંધકામનું લોકાર્પણ અને એ પણ ગોંડલ સ્ટેટના મહારાજાના વરદહસ્તે થયેલ હતું સાથે સાથે ધારાસભ્ય શ્રીની ગ્રાન્ટ અને સેવંદરા ગ્રામના અથાક લોકભાળાથી અમારું એક ત્રિવિધ કે જે જેની અંદર કોમ્પ્યુટર લેબ પ્રયોગશાળા અને પુસ્તકાલયનો સમાવેશ થાય છે અને સાથે સાથે એક અમારી ઓફિસનું નવનિર્માણ આ બબે પ્રકારના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખેલ હતો એની અંદર ગામની અંદરથી તમામ લોકો સોએ ગામના વડીલો ભાઈઓ બહેનો માતાઓ અને વિદ્યાર્થીઓની હાજરી હતી અને સાથે સાથે આ ત્રણ દિવસથી આ ગામની અંદર રામદેવ સરસ્વતી હવન હતું ત્યારબાદ અત્યારે એક છ ત્રીસ કલાકે લોકાર્પણનો કાર્યક્રમ અને સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરેલ હતું આ રીતના ત્રિવિધ કાર્યક્રમની અંદર હર્ષ ઉલ્લાસથી આજનો અમારો આ કાર્યક્રમ તમામ વડીલો ઉપલેટાથી પણ તમામ જ્ઞાતિઓના વડીલો પ્રબુદ્ધ નાગરિકો હાજર રહી અને અમારા આજના આ કાર્યક્રમને શોભાયમાન કરેલો હતો અસ્તુ